ભારત બંધને મિશ્ર પ્રતિસાદ. સર્વોચ્ચ અદાલતે એસસી એસટીના અંદર વર્ગ વિદ્રોહ કરવાનો જે કાયદો ઘડ્યો છે, એ કાયદાના વિરોધમાં અનામત બચાવ સંઘર્ષ સમિતિ દ્વારા આજરોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લામાં મિશ્ર પ્રતિસાદ સાંપડ્યો હતો. ધરમપુર તાલુકો આદિવાસી વિસ્તાર હોય, જેમાં આદિવાસીઓએ સંપૂર્ણ બંધ પાડી સમર્થન આપ્યું હતું અને કાયદાને નાબૂદ કરવા માટે આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં આપેલ વિગત અનુસાર એસસી એસટી આરક્ષણમાં ક્રિમિનલ કાયદો લાવી સર્વોચ્ચ અદાલતે એસસી એસટી અંદર વર્ગ વિદ્રોહ કરવાનો જે કાયદો ઘડ્યો છે, જેને વલસાડ જિલ્લા બંધારણ હક અધિકાર સમિતિએ વિરોધ કર્યો છે. જે અનુસંધાને અનામત બચાવો સંઘર્ષ સમિતિ દ્વારા ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લામાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. જ્યારે ધરમપુર તાલુકા ખાતે આદિવાસી સમાજ દ્વારા સંપૂર્ણ બંધ પાડી સમર્થન અપાયું હતું અને કાયદાના વિરોધમાં આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું.
આજ રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા દલિત અને આદિવાસીઓના જે અનામત માટેનો જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે, એના વિરોધમાં અમે શાંતિપૂર્ણ રીતે ભારત બંધનું અમે આદિવાસી સમાજ, સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. તે સંદર્ભે આજે અમે ખાલી રેલી સ્વરૂપે નીકળી બધાને રિક્વેસ્ટ કરી અને ધરમપુરે સજ્જડ બંધ પાડ્યું. તે બદલ ધરમપુરના વેપારીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે અમારા આદિવાસી સમાજને એ લોકોએ સમર્થન કર્યું છે. અને હવે પછી જો આ ચુકાદા ઉપર કંઈક આદિવાસી એસટી એસસીના તરફેણમાં ચુકાદો અથવા નવું જજમેન્ટ નહીં આવે ત્યાં સુધી અમારા આદિવાસી સમાજ દ્વારા નાના મોટા આંદોલનો થતા રહેશે અને સરકારને જગાડવાના પ્રયત્ન કરતા રહેશે.